નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશમાં પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે, ત્યારે વડોદરા શહેરમાં કોઈ તીખડખોર દ્વારા શહેરની શાંતિને પલીતો ચાંપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો લગાવવા વિવાદ સર્જાયો છે. જોકે આ બાબતની જાણ થતાં જ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 28 જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયા છે. આ ઘટનાએ સમગ્ર દેશભરમાં ચર્ચા જગાવી મૂકી છે, ત્યારે પોલીસ તંત્ર બન્યું એલર્ટ, તકેદારીના ભાગ લેવામાં આવી રહ્યા છે. તેવામાં વડોદરા શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મંગળવારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા સાંઈબાબા સોસાયટી પાસે અંબિકા વિદ્યાલય નજીક વાઘેશ્વરી સોસાયટી તરફના મુખ્ય માર્ગ ઉપર કોઈ તત્વો દ્વારા પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો રોડ ઉપર ચોંટાડવા વિવાદ સર્જાયો છે. આ બનાવની જાણ થતાં જ સામાજિક કાર્યકર અતુલ ગામેચી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક આ બાબતની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરવામાં આવી હતી, જેથી તાબડતોડ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આ પાકિસ્તાન ફ્લેગના સ્ટીકરો લગાવનાર તત્વોની શોધખોળ હાથ ધરી છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો અને આ હુમલામાં 26થી વધુ નાગરિકોના મૃત્યુ થયા છે. પૂરા ભારત શોકમગ્ન છે, ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં વાઘેશ્વરી સોસાયટીની પાસે અંબિકા વિદ્યાલય પાસે પાકિસ્તાનના ધ્વજના સ્ટીકરો આજે લગાવવામાં આવ્યા હતા. વિરોધ કરવાનો સૌને હક અને અધિકાર છે. વડોદરા શહેર શાંતિપ્રિય નગરી, સંસ્કારી નગરી છે. વડોદરા શહેરમાં ક્યાંય અશાંતિ ન ફેલાય તેવા પ્રયાસ વડોદરા શહેરની જનતાએ કરવા પડશે. સાથે વડોદરા શહેર પોલીસ કમિશનર પાસે અમારી માંગ છે કે વડોદરા શહેરની પોલીસ 24 કલાક જાગતી રહે, તમામ જગ્યાએ જોતી રહે અને વડોદરા શહેરમાં શાંતિ જળવાઈ રહે તેવા પ્રયાસ કરે. બીજી બાજુ ભારતના પ્રધાનમંત્રીને અમારી વિનંતી છે કે પાકિસ્તાન આતંકવાદને જ્યારે પોષી રહ્યું છે, આતંકવાદને વધારો કરી રહ્યો છે, તો આવા પાકિસ્તાનને નકશામાંથી નેસ્તનાબૂદ કરે તેવી અમારી વડોદરા શહેર વતી માંગ છે.